તો રાજકોટની સિવિલ હોસ્પિટલ એકવાર ફરી વિવાદોમાં આવી છે. ડોક્ટરે દર્દી સાથે ગેરવર્તન કર્યું હોવાનો આક્ષેપ સાથેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વીડિયો અંગે સિવિલ અધિક્ષકે કહ્યું કે આ પંદર દિવસ પૂર્વની ઘટના છે. સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દી સાથે ડોક્ટરે ગેરવર્તન કર્યું હોવાનો આરોપ, જેમાં ડોક્ટરે વીડિયો બનાવનારની માતાને તું કહીને બોલાવ્યાનો આરોપ છે. જો કે આ અંગે સિવિલ અધિક્ષક ડોક્ટર આર એસ ત્રિવેદી દ્વારા વીડિયો પંદર દિવસ પહેલાનો હોવાનો ઉપરાંત આ બાબતે સમાધાન થયું હોવાનું જણાવાઈ રહ્યું છે. અંબાજીની યુવતીએ દેશમાં ગુજરાતને આગવી ઓળખ અપાવી છે. પૂજા શર્માએ ફેશન ઇન્ડસ્ટ્રીમાં પોતાનું આગવું સ્થાન બનાવીને Miss Cosmos Queen India Beauty Pageant બે હજાર ચોવીસમાં ભાગ લીધો હતો અને મિસ યુનિટી વર્લ્ડ ઇન્ડિયા બે હજાર ચોવીસનો ખિતાબ જીત્યો છે. પૂજા શર્માએ જીતનો તાજમાં અંબાને ધરાવ્યો છે. પૂજાએ તેની ખુશીમાં અંબા અને ગણપતિ બાપ્પાના સાથે વહેંચી હતી અને અંબાજી મંદિરે જઈને મા અંબેના આશીર્વાદ પણ લીધા. પૂજા ઓક્ટોબર માસમાં ઇન્ટરનેશનલ એવોર્ડમાં ભાગ લેશે, જેના માટે તેણે પૂરતી તૈયારી પણ કરી લીધી છે.
और बस यही कहना चाहूंगी कि अपने आप पर विश्वास रखिए तो आप कुछ भी पा सकते हैं। बस लास्ट में एक मैं हमेशा अपना मंत्रा लेके चलती हूँ कि हार तब नहीं होती जब आप हार जाते हो, हार तब होती है जब आप हार मान लेते हैं। तो कोई फर्क नहीं पड़ता आप कैसे दिखते हैं, क्या है, बस आप अपने आप पर कॉन्फिडेंस रखिए, आप सब कुछ पा सकते हैं।
તો છવ્વીસ જૂન સુધી ડ્રગ્સ મુક્ત ભારતનું પખવાડિયું મનાવવામાં આવશે, જેની તૈયારી થઈ રહી છે. ત્યારે ahmedabadમાં વૈષ્ણોદેવી નજીક આવેલ ગુજરાત એનસીબી કચેરી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat police, coast guard, B S F, forensic, R P F સહિતની સરકારી એજન્સીઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સમાજમાં ડ્રગ્સના દૂષણને ડામવા માટે સાથે જોવા માટે અપીલ કરવામાં આવી હતી. ગુજરાત એનસીબીની ટીમ આગામી સમયમાં વિવિધ સ્થળોએ ડ્રગ્સ જાગૃતિ માટેના કાર્યક્રમ કરશે.
पखवाड़ा अंतर्राष्ट्रीय नशा मुक्त दिवस छब्बीस जून के उपलक्ष्य में मनाया जा रहा है। नारकोटिक्स कंट्रोल ब्यूरो का प्रयास रहेगा कि जो नशा मुक्त भारत अभियान का संदेश है वो इस पंद्रह दिनों में समाज के समस्त व्यक्तियों तक ले जाए और सब विशेषकर युवा वर्ग के लिए जो आजकल नशे की परेशानी से ज़्यादा पीड़ित हैं। और नारकोटिक्स कंट्रोल ब्यूरो का यह प्रयास भी रहेगा कि समाज के सभी वर्ग हमारा साथ और सहयोग दें।
તો ભરૂચના આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન વોર્ડ નંબર પાંચના રહીશોએ પાણીના મુદ્દે મુખ્ય અધિકારી સહિત સદસ્યોનો ઘેરાવો કર્યો. ઘણા દિવસોથી પાણી નહીં મળતું હોવાનો સ્થાનિકોનો આરોપ છે. સ્થાનિકોની ઉગ્ર રજૂઆતને પગલે પાલિકા સત્તાધીશોએ પાણી પહોંચાડવાની બાહેંધરી આપી હતી. તો મહત્વનું છે કે પાણી મુદ્દે આમોદ આરોગ્ય કેન્દ્રમાં હોબાળો થયો હતો. સ્વચ્છતા કાર્યક્રમમાં અધિકારીઓનો ઘેરાવો કરવામાં આવ્યો હતો. સાથે જ વોર્ડ નંબર પાંચના રહીશોએ ઉગ્ર રજૂઆત કરી. તો પાણી નથી આવતું તેવી પણ ફરિયાદો થઈ રહી છે અને સાથે જ આ સમસ્યાનું જલ્દી નિરાકરણ આવે તેવી પણ. તો સ્વચ્છતા કાર્યક્રમમાં અધિકારીઓનો ઘેરાવો, લોકો રોષિત લાગ્યા.
અમારા ઇલાકામાં પાણી જ આજે પાંચ દિવસથી આવતું નથી. વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે અમે, ને કોઈ જ નિરાકરણ આવ્યું નથી.
તો હિંમતનગરની મુખ્ય સિવિલ હોસ્પિટલના સીટી સ્કેન મશીન હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. અગાઉ બંધ હોવાથી રજૂઆત કર્યા બાદ સીટી સ્કેન મશીન ચાલુ કરાયું હતું, પરંતુ છેલ્લા છ મહિનાથી બંધ છે. આ મશીન સિવિલમાં મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોવાથી પરેશાની થઈ રહી છે. દર્દીઓને સીટી સ્કેન કરાવવા વધુ પૈસા ખર્ચીને અન્ય જગ્યાએ જવું પડે છે. વારંવાર રજૂઆત કરાયા છતાં દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો પંચમહાલમાં પુરવઠા વિભાગે ગેરકાયદેસર રાંધણ ગેસનો ઉપયોગ કરનાર હોટલ રેસ્ટોરન્ટ સંચાલકો સામે કાર્યવાહી કરી. ગોધરા શહેરમાં જિલ્લા પુરવઠાની ટીમે બસો એકમોમાં ચેકિંગ કર્યું હતું. આ ચેકિંગ દરમિયાન ગેરકાયદે વપરાતા એકસો સાહીઠ ગેસ સિલિન્ડર કબજે કર્યા હતા. અંદાજે પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પૂરતો ગેસ પુરવઠો મળી રહે તે હેતુ.
મુખ્ય તપાસનો હેતુ એ છે કે જે ઉજ્જવલા યોજના ભારત સરકારની જે ચાલે છે, તેમાં ઉજ્જવલા યોજનાના જે ઓથોરાઇઝ કસ્ટમર છે તેમને બાર મહિનામાં બાર બોટલ મળવા જોઈએ પૂરેપૂરા. જે જે ગેસના સિલિન્ડર છે એ ડાયવર્ઝન કરી અને કોમર્શિયલ પર્પઝ માટે જે કાળા બજારથી લોકો ઉપયોગ કરતા હોય છે તે રોકવાનો છે અને ઉજ્જવલા યોજનાના જે ગરીબ લાભાર્થીઓ છે એમને પૂરેપૂરો ગેસ મળે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.
રોગચાળો ફેલાય છે. તેમજ ચોમાસામાં તો પાણી ભરાતા નરકાગાર જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. કોઈને હોસ્પિટલ લઈ જવા હોય તો એમ્બ્યુલન્સ પણ અંદર આવી શકતી નથી. ત્યારે હવે સ્થાનિકોએ સુવિધા ન મળે તો પાલિકા કચેરી સામે આમરણાંત ઉપવાસ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. નળ ત્યાં જળના દાવાઓ મોટા મોટા કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા તો એ છે કે મહેસાણાના વિસનગર તાલુકાના જેતલવાસણા ગામે આજે પણ નળ નથી પહોંચ્યા. ગ્રામજનો સાથે નળથી છળ થયું છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના જેતલવાસણા ગામના લોકો પીવાના પાણી માટે દરદર ભટકે છે. જેતલવાસણા ગામમાં પાણીની અનિયમિતતાને લઈને ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગ્રામજનોના કહેવા પ્રમાણે ચાર દિવસ પાણી બંધ રહે છે તો બે દિવસ પાણી આવે છે. છેલ્લા કેટલાક સમયથી પાણીની અનિયમિતતાને કારણે વારંવાર પાણી માટે ગ્રામજનો વલખા મારી રહ્યા છે. ચાર હજારની વસ્તી ધરાવતા જેતલવાસણા ગામમાં ધરોઈનું પાણી આપવામાં આવે છે. ગામના બસ સ્ટેન્ડ પાસે માત્ર બે જ નળ પાણીના મૂકવામાં આવ્યા છે, જેથી પાણી ભરવા લાઈનોમાં ઊભા રહેવું પડે છે અને ઘરેથી પાણી ભરવા આવવું પડે છે. ઘરે જે પાણી આપે છે તે પીવા લાયક ન હોવાથી લોકોને બહાર પાણી ભરવા જવા મજબૂર બનવું પડ્યું છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદાનું પાણી કેનાલ મારફતે રાજ્યના અનેક ભાગોમાં પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ એ જ કેનાલ ભ્રષ્ટાચારી અને બેદરકારીનો જાગતો પુરાવો બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. બનાસકાંઠાના થરાદમાં પસાર થતી નર્મદાની કેનાલમાં મસમોટા ગાબડા પડી રહ્યા છે. ભાપી નજીક જ મુખ્ય કેનાલમાં પોલાણ સર્જાતા
આ છે ગુજરાતનો ખરો સ્વાદ, બસ આટલું રાખો યાદ, સ્પાયરન મસાલા.
નીટમાં ગ્રેસ માર્કવાળાની ફરી ત્રેવીસ જૂને લેવાશે પરીક્ષા. પંદરસો ત્રેસઠ વિદ્યાર્થીઓના સ્કોર કાર્ડ રદ, ત્રીસ જૂન પહેલા આવી જશે રિઝલ્ટ. અંકલેશ્વરમાં પાલિકા હોદ્દેદારોનું સફાઈના નામે નાટક, કચરો ન હતો ત્યાં હાથમાં ઝાડુ લઈને ફોટા પડાવ્યા. ન્યૂઝ એટીનના સવાલોનો જવાબ આપવા અધિકારીનો ઇનકાર. વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં ત્રણસોથી વધુ હરિભક્તોના દેખાવ, લંપટ સાધુઓને હટાવવાની માંગ. નમસ્કાર, news eighteen Gujarati સાથે હું છું શ્રુતિ શ્રુતિ શાહ અને હવે સમાચાર સુપરફાસ્ટ પર નજર કરીશું.